મિત્રો, ગરમી અને વરસાદી ઋતુમાં સૌથી વધારે શરીરમાં જે રોગ થતો હોય છે તે છે skin infection, ચામડી પર થતા રોગો. સૌથી વધારે ચામડી પર ફૂગને લીધે અને બેક્ટેરિયાને લીધે ઇન્ફેક્શન થાય છે, જેને ફંગલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન કહેવાય. ચામડી પર આવતી ખંજવાળને રોકવામાં ન આવે તો તે વધતી જાય છે અને સમય જતાં ગંભીર રોગ બની જાય છે. સાથે સાથે આ ઇન્ફેક્શન પરિવારના બીજા સભ્યોને પણ લાગી શકે છે. આ એક ચેપી રોગ છે. ચામડીના ઇન્ફેક્શનમાં ધાધર, ખરજવું, ખાજ, શીળસ, રાઉન્ડ વોર્મ એટલે કે સર્કલમાં લાલ લાલ ફોલ્લી થઈ જાય છે અને ત્યાં ખંજવાળ આવે છે. ઘણા લોકોને સફેદ ડાઘ પડે છે અને ત્યાં ખંજવાળ આવે છે. ઘણા લોકોને વાળની અંદર પણ આવું ઇન્ફેક્શન થઈ જતું હોય છે. તો આ તમામ પ્રકારના ઇન્ફેક્શનને જેમ બને તેમ જલ્દી ચામડી પરથી દૂર કરવા જોઈએ. ચામડીના ઇન્ફેક્શનને રોકવા માટે ડૉક્ટર દ્વારા ઘણી બધી પ્રકારની એલોપેથિક મેડિસિન આપવામાં આવે છે. આ દવાનો કોર્સ 1 મહિનાથી 6 મહિના સુધીનો પણ હોઈ શકે છે. તેનો આધાર કયા પ્રકારનું ઇન્ફેક્શન અને કેટલું ઇન્ફેક્શન છે તેના ઉપર રહે છે. વધારે પડતું ઇન્ફેક્શન હોય તો ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. ડૉક્ટર દ્વારા આપવામાં આવતી એલોપેથિક દવામાં ઇટ્રાકોનાઝોલ નામની પીવાની દવા આપે છે. સાથે સાથે ડસ્ટિંગ પાવડર જેમ કે કેન્ડીડ પાવડર આપવામાં આવે છે અને ક્રીમ આપવામાં આવે છે. સાથે વધારે પડતી ખંજવાળ આવતી હોય તો સ્ટીરોઇડ પણ આપવામાં આવે છે. ડૉક્ટર દ્વારા ઇન્ફેક્શન મટાડવા માટે આપવામાં આવતી તમામ દવાનો વિડીયો મેં આગળ બનાવેલો જ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એક એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ક્રીમ વિશે વાત કરીશું. આ ક્રીમ નજીકના તમામ મેડિકલ સ્ટોર પરથી મળી જશે. આ ક્રીમનું નામ છે czson NB cream. czson NB ક્રીમમાં ક્લોટ્રીમાઝોલ, બેક્લોમિથેસોન અને નિયોમાઇસિન નામની 3 પ્રકારની દવા આવેલી છે, જેમાં બેક્લોમિથેસોન એ એક પ્રકારનું સ્ટીરોઇડ છે જે ખંજવાળ ઓછી કરે છે, સાથે સાથે ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર આવેલો સોજો અને લાલાશ પણ મટાડે છે. ક્લોટ્રીમાઝોલ એ એન્ટીફંગલ પ્રોપર્ટી ધરાવતી દવા છે જે ચામડી પર ફૂગને લીધે થતા ઇન્ફેક્શનને મટાડે છે અને નિયોમાઇસિન એ એક એન્ટીબેક્ટેરિયલ ડ્રગ છે જે બેક્ટેરિયાને લીધે ચામડી પર થતું ઇન્ફેક્શન મટાડે છે. czson nb ક્રીમમાં આવેલા આ ત્રણેય ડ્રગ ભેગા થઈને ચામડી પર રહેલા બેક્ટેરિયલ અને ફૂગના કીટાણુઓની વૃદ્ધિને અટકાવે છે અને ધીમે ધીમે કીટાણુઓને નિષ્ક્રિય કરીને ઇન્ફેક્શન સારું કરે છે. czson nb ક્રીમમાં બેક્લોમિથેસોન નામનું સ્ટીરોઇડ આવેલું છે, જેના કારણે czson nb ક્રીમને લાંબા સમય સુધી લગાવવી નહીં. બેક્લોમિથેસોનના વધારે ઉપયોગથી ઇન્ફેક્શનવાળા ભાગની ચામડી પાતળી થઈ જાય છે, જેથી czson NBને 10થી 12 દિવસથી વધારે લગાવવાની નહીં. czson nb ક્રીમને આંગળી પર લઈને ઇન્ફેક્શનવાળા ભાગ પર હળવા હાથે લગાવવાની છે. ક્રીમનું પતલું લેયર બનાવી દેવાનું છે. જે લોકોને આંખ, નાક કે પ્રાઇવેટ પાર્ટ ઉપર ઇન્ફેક્શન થયેલું છે તેને સાવધાનીથી લગાવવી જોઈએ. જો czson nb cream આવા ભાગની અંદર જતી રહે તો તે નુકસાન કરે છે અને જો ભૂલથી જતી રહે છે તો ઠંડા પાણીથી સાફ કરી લેવી જોઈએ.
જ્યારે czson nb creamને ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવીએ ત્યારે તે ભાગને નોર્મલ ગરમ પાણીથી સાફ કરીને, સરખું કોરું કરીને પછી જ આ ક્રીમ એપ્લાય કરવાની છે. જ્યાં સુધી ધાધર, ખરજવું કે ખંજવાળનું ઇન્ફેક્શન સાવ સારું થઈ જતું નથી ત્યાં સુધી કોટનના અને ઢીલા કપડાં પહેરવા જોઈએ. ઇનર વિયર પહેરવાનું થોડા સમય માટે બંધ કરી દેવું જોઈએ અને ઇન્ફેક્શનવાળા ભાગ પર પરસેવો ઓછો થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. czson nb cream Unison દ્વારા બનાવેલી છે અને આ નજીકના મેડિકલ સ્ટોર ઉપર મળી જશે. માત્ર 32 રૂપિયાની એમઆરપી છે. આ ક્રીમ ખૂબ જ અસરકારક છે. જે લોકોને આ પ્રકારનું ઇન્ફેક્શન થયેલું છે તેના માટે ખૂબ જ લાભદાયી છે અને જે લોકોને આ ટાઈપનું ઇન્ફેક્શન થયું છે તેને આ વિડીયો શેર કરી દો. medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નમસ્કાર, ધન્યવાદ.